બોલો લુણાવાળા LUNANG DEV કી જય. અજ ખરેખર ॾાढा લુણાવાળા LUNANG DEV તે વિકાસ જો કમ ચાલુ आहे અને પાણી जी લાઈન जो કમ ચાલુ आहे અને સાથે પચાણભાઈ અને બુધારામભાઈ એ પણ સાથે, નારાયણભાઈ દેવરિયા, ચંદુભાઈ સાથે, હરેશભાઈ સાથે, અસાંજા શામજીભાઈ, નાનજીભાઈ, રમેશભાઈ અને તમામે તમામ કારોબારી મેમ્બર ખરેખર તન મન અને ધન સે મહેનત કરી રહ્યા આહિનિ. અને જરૂર આવીં સમઝાં થો કે હાણે પાંજે ભરતી જો કમ વહેલી તકે થઈ વેંધો, અहिड़ी પાણ આશા અને અપેક્ષા ॾાॾા વટે વિનંતી કરિयूं था કે ॾાॾા જેકો પાણી जी हिते તકલીફ थिए थी અને ઓવરફ્લો અચે થો, પાણી ભરાજે થો, 4-4 ફૂટ ભરાજી વઞે થો, त ज़रूरु ॾातार ગમે ई ॾાॾા ગણપતિ ॾાॾા ગમે તે લુણા LUNANG DEV કંહિંજે ॾાॾા કંહિંखे દુશ્મન થીંદા, ज़रूरु पंहिंजो કમ થઈ વેંધો, અहिड़ी આશા ને અપેક્ષા. કારણ કે हिते હર હમેશ આ પાણી આ પાણ खे વાતા ही પહેલી પગઠી ॿई પગઠી મથે પચાણભાઈ વેઠા આહિનિ, વॾા બધારમભાઈ જેકો વેઠા આહિનિ ई પણ પાણ પગઠી જો હિસાબ ॻिनो त हिते પણ પાણ खे ભરાઇજો आहे.
એતરો પાણી અચે થો.
હા, त एटले સુધી जिते वेठा आहियूं हिते પાણી ભરાજે થો. त हिन महिल ॾिसी रहिया आहियो અને કંહિં थो अलॻि त मिड़े सारो थींदो. પાછળ જો ભાગ પણ વતાઈ ॾિયાं त ज़रूरु अलॻि कंहिं थो मिड़े सारो थींदो. हीउ પાછળ જો पंहिंजो ભાગ आहे. હા, કારણ કે ही મંદિર जी સામે સીડીયું જેકો आहे ॾिसी रहिया, પચાણભાઈ ચઢી રહ્યા આહિનિ, ई ઓછામાં ઓછો 6 ફૂટ મથે રખ્યા આહિयूं, કારણ કે પાણી ઓછામાં ઓછું 3 ફૂટ ભરાજી વઞે થો, त इन લાइ કરે પાણ खे બંદોબસ્ત કरणो ज़रूरी आहे. त બુધારામભાઈ માર્ગદર્શન ॾेई રહિયા આહિનિ કે પાણી हिते ભરાઈ થો વઞે. બુધારામભાઈ કેટલે સુધી ભરાજે થો ધોરો જેકો રહ્યો?
માતાજી આદર કરના તો.
હા, માતાજી पंहिंजे આદર કनि था, બુધારામભાઈ ચए था. त ज़रूरु आउं सम्झां थो કે હા એટલે સુધી ઊભા આહિનિ. હા, એટલે સુધી पंहिंजो ભરતી થઈ વઞે. હા, ઠીક ઠીક आहे. બુધારામભાઈ પાણ खे વતાઈ રહ્યા આહિનિ,
પાણી
ચારો તરફ પાણી જો વતાઈ આકે કે હિન રીતે મંદિર જે અંદર में પાણી મથે ચડી અચે થો ज़रूरु. અને હેॾા त મણે બની વિસ્તાર સॼો, ઈअ जे પાછળ જો ભાગ आहे મંદિર જો.
ઢકાઈ વઞે.
હા, એ ધોરી પ્લેટું જેકો ॾिसाजे थी, મણે ઢકણી हुई.
હા, બસ એ તો.
હા, એટલે સુધી ઢકાઈ વેંધો त મંદિર जी में સેફ્ટી થઈ વેંદી અને મંદિર જો તમામે તમામ જેકો પાણી जी લેવલ નહીં અચે અને हिते પાણી નહીં ભરાજે, અગર જે મંદિર જો બરાબર થઈ વેંધો. હી પાછળ જો ભાગ હો. હા, એ સॼો મંદિર જો, એ મંદિર જો ખૂણો, નંદ મંદિર જો ભાગ અને બુધારામભાઈ સાથે અહીં માર્ગદર્શન ॾેई રહ્યા આહિનિ.
त પૂજાભાઈ એ આંખે હલાઈ રહ્યો અહીંયા વિડીયો જરૂર પાંજા.
ટાંકે કો હાલો.
અને હોડા જેકો પાણી જો ટાંકો એ થોડોક અધૂરા છે, એ સરકાર તરફથી પાંખે ગ્રાન્ટ મંજૂર થઈ છે, પણ હાણે વહેલી તકે એમ થઈ વઞે અहिड़ी આશા ને અપેક્ષા રખો થા. त LUNANG DEV વટે અરદાસ કરિયું કે હી હિન જો વિકાસ જો કમ જલ્દી થઈએ. જય લુણાવાળા LUNANG DEV.